તો જય માતાજી મિત્રો, કેમ છો? હું છું આપનો રણજીત અને આશા કરું તમે બધા મજામાં હશો. તો અત્યારે આપણે આવ્યા છીએ ખેતરમાં. જો આ છે આપણો કપા અને પાળિયું કરવા આવ્યા હતા, ઢાળિયું ને પાળિયું. આ રહ્યો આપણો પાવડો અને કપા બોધ્યો હતો એટલે હવે ઢાળિયું ને પાળિયું કરવી પડે, કેમ કે પછી વરસાદ થાય તો વરસાદનું પછી ઢાળિયો કરવો પછી ફાવે નહીં આપણે ગારામ. એટલે અત્યારે કોરે કોરે કરી નાખ્યું અને પાણી તો હાલ વાળવાનું નહીં, કેમ કે હજુ તો લીલું છે. હમણાં વરસાદ બે દાડે બે દાડે પડે છે ફોરો ફોરો, એટલે કોઈ પાવાની તો હાલ જરૂર નહીં. અને આપણો કપા કેવો છે, આખા ગામની મોર વાયો તો આપણો કપા જો અહાડો કપા છે, કોઈને આવો કપા છે નહીં અત્યારે હાલ તો અત્યારે. અને એક વાત કે મહેનત કર્યા વગર તો કોઈ છે નહીં, બરોબર? મહેનત જરૂરી છે. જો પરસેવો પરસેવો થઈ ગયા. અને બીજું તો શું, કોઈ ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો, નવી ચેનલ છે. અત્યારે મેં લગભગ હમણાં પહેલાં મેં 15થી 20 ચેનલો બનાવી, બધા અલગ અલગ કેટેગરીની, કોઈ ગેમિંગ ચેનલ છે, કોઈ વ્લોગની, પછી કોમેડીની, પણ એકે ચેનલમાં કોઈ સફળતા મળી નહીં. અને હવે આશા કરું છું તમારા બધાના આશીર્વાદથી આ ચેનલ આપણે સક્સેસ થાય. તો આપણે સૌ સાથે મળીને આ ચેનલને સફળ બનાવવાની છે. તો તમે દરેકને ખાસ વિનંતી કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. આ ચેનલ પર વ્લોગ વિડીયો આવશે, તો કોઈ એમના ખેતરના વ્લોગ છે, પછી ચોક ફરવા ગયા હોય વ્લોગ, કોઈ ખાવાનું બનાવ્યું હોય એ વ્લોગ, બરોબર? એવા અલગ અલગ વ્લોગ આવશે, તમને જોવાની બહુ મજા આવશે, કોમેડી સાથે ભરપૂર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો યાર, તમારો ભાઈ સમજીને, કેમ કે એક હવે આ લાસ્ટ ઓપ્શન છે. અને ઓના પહેલાં મેં ઘણી ચેનલો બનાવી, કોઈ સફળતા મળી નહીં. અને હવે બીજું તો શું કહું, જય માતાજી, જય ભવાની.